હાય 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 હાય, ના ના, આ જોકો વરસાદે ઘણો આવ્યો છે અને શું કહેવાય તે આ દિવેલોમાં ખાતર નાખવા જવું છે, પણ આ મારું હારું મુઢ્યું તો છે ને લી. લે આ બોલાવ્યો અને પૂછ જોવા ચોજી. હાય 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 હાય, ઓહો, ઘરમાં તારું માર્યું છે. લાવજો પાછળ જોતા આવું. હા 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 હા, મારા દીવનું ચોરી બનાવી છે જોવો તો ભાઈ. હે ના ના, આ ચોરી કેવી થી છે તે તાના એક બાર ખાવે તો બાર બાર આવે. હા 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 હા, ઓહો હો ઓ મારી મુરી, હું તારો મુરો. ઓહો હો, અરે શું કરો છો?
વાનો કહું.
વાહ નો કહો છો એમ ના?
ઓ વાહ, તારા ચાની જવા બેઠી વાનો
બરોબર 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 બરોબર. હું શું કહું છું, આ પેનીનું પેલું લી ઉપર વાળું જોજો નાખું.
ક્યાં એ બે તો ચમેલ્યો તમે ચમેલ્યું.
હે બરોબર. આ તો હું શું કહું છું, લે હેડો ફટોફટો ચા બા મેલો હેડો.
હા હા, ચમેલ્યું મેં બનાવવાના.
હવે પેલા અમે મનાવાના છીએ. હવે આજ તો ગબ્બર બા આવવાના છે ને.
હા એ હા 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 હા, ચામેલું ફટાફટ.
હવે તે ચા બા મેલો એટલે હમણાં ફોન આવ્યો તો તે કે હું આવું છું એમ કહેતા હતા, બરોબર. હવે અને જોજો, અને આ જો જે આ આ આ આ ચોરી બાઈ છે, બરોબર.
હા, સોરી ભાઈ અમે. ઓ હા
આ ગબ્બરભાઈ ચોરી વેન્યા લેવાની છે, કોઈ વેની ના જાય, તમે તમારું ધ્યાન રાખજો, બરોબર.
હા હા, ધ્યાન રાખો ને, મકાઈ મોટી મોટી થઈ છે.
હવ હા હા, ચલો આ મેકી દો અને પોની બોની માં નાલજી હટજો.
હા હા,
હવ હવ હેડો પોની બોની લાવો. હાય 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 હાય, ના ના, વરસાદ થઈ ગયો, ચોરીએ સારી થી છે આપડે તો તાના જબ્બર ભાવ મળશે આપણે તો આ ચાલતું.
લ્યો પાણી પી લ્યો.
ઓ ઓ ઓ, પોની પોની.
તારા પાણી તો પીવું જ પડે ને.
હા તે તમે ચાબા મેલોન કરો, બરોબર.
હા હા, ચાલે.
હા
મારું હારું ઘણા દાડા થઈ ગયા હી. મારા મિત્ર કનૈયાલાલને મળ્યો નહીં હું. લાય હારું મારા કનૈયાલાલના લાલને હું મળતો આવું અને શાકભાજી કોઈક કરી હોય તો લેતો આવું. અમે ઘણા દાડા થઈ ગયા હી. ઘર નનક્યા તો જાઉં, કોઈ હ કે નહીં હોય તો કોઈ હ નહીં, પણ હારું હારું ઘર કોકનું કોક સમાચાર કહી દે હેડો ને. તમારો સોમાં આનો દારૂ હ, છત્રી બત્રી લઈ જવી પડે એમ, આ દંડી લઈ જવી પડે. કૂતરો બૂતરો મારા હારો અંદર રસ્તા કનૈયાલાલ મારો હું કરતો હશે? મારું હારું હો હા તો આવે એવું તો લાગે જ છે. કનૈયાલાલ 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 થઈ ગયું. મળવા જવું જ પડે કનૈયાલાલના. આજ તો નહીં ચાલે એમ.
મારા કનૈયો ખેતી કરી હશે, મને શાકભાજી કરી હશે તો હાલશે એવો મને વિશ્વાસ છે. મારા સારું બાપા ગામમાં તો આવી ગયો. આ મકાન દેખાહે પણ મારા કનૈયા કનૈયો મારો ઘેર હશે કે નહીં હોય? બૂમ બૂમ પાડી દેવી પડે કે.
મારા જીવનો કાપડા પર કાગળ નાખવો પણ મારો આનો કાગળ જ. અલ્યા મારા દીવનું ગબ્બર પા. ઓહો હો, મેં મનાયા છે લ્યા તું. રામ રામ.
અરે અરે રામ રામ કનૈયાલાલ.
આવો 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 આવો.
અરે મારા મિત્ર, તારી તો મને બહુ યાદ આવતી હતી.
હા અલ્યા ભાઈ પાછા ભૂલું પડી ગયું.
હા, હું આજ તો ભૂલો પડજો આમ. હા,
અને પેલું ગીત યાદ હતું કે ભૂલી ગયો લે? એક વખત આપણે ગાયું હતું, શી હતું લે?
હવે કેવું છે
એ દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડ.
દોસ્તી હમ નહીં તોડેંગે તોડેંગે તમ મગર તેરા સાથ ના છોડેંગે.
ઓ ભયા, સારું કર્યું તે તું આવ્યો. હા, ઓ
અરે કનૈયાલાલ, આ તો આમ ઊંઘતો હતો ને અને વિચાર એવો આવ્યો, હા મારા મિત્ર કનૈયાલાલને મળવા જવું જ છે.
ઊંઘતો તો અને વિચાર આવ્યો. અરે મને રાતે સપનું આવ્યું કે મારા ગબ્બર ભાઈ મારા મળવું છે લ્યા.
હા હા, મારા ઘરના તો કીધા વગર આવતો જ જોઈએ મેં.
બરોબર.
હું કે મારા કનૈયાલાલને મળવા જવું જ પડે આજ.
હા શું યાર, હું એ કંટાળી ગયો તો એકલો એકલો. ખરેખર ખેતરનું કોમ તો જો યાર, ચોરી બોરી વાયું છે, મેં તો કંટાળી જાઉં છું યાર.
ઓહો, તો એવું તો મનમાં વિચાર આવ્યો તો મારા કનૈયો ખેતીમાં તો એક્સપોર્ટ હ, ખેતીમાં તો ભેડા વાવે, ચોરી વાવે, તુવેર વાવે.
હા યાર, બે બે વાત કરીએ બે. હા હા હા, આ જો કર, આ જો, આ જો કર, આ દિવેલા લાવીશ, દિવેલા.
મા હા, દિવેલા લાવે એમ ને?
હવે હવે તમે બેહો બેહો.
હા હા, બે હવે
ગોદરી બોદરી યાર, મારે યાર ડોહીએ ચો યાર, ગોદરી બોદરી નાખવાની ખબર નહીં પડી કે. હાય હાય, બોલો બીજું શું ચાલે છે?
ઓહ,
શાંતિ કે?
શાંતિ ચાલે અત્યારે તો વરસાદ વરસાદની સિઝન ફૂલ ચાલુ હ.
બરોબર. ખરો ખરો ખરા, સાચું સાચું. હે, ખેતી બેતી કરવી પડે ભાઈ હો.
એટલે હા, ખેતી બેતી કરવી પડે ભાઈ.
તાન અત્યારે ખેતી વગર હું શક્યો હે?
ના ખેતા ખેતી વગર કોઈ નહીં
હા હારું, હું એક આનો એક કાગળ બાગર હરખું કરી લેવું કે હવે હું રજો હું આ ડોશી બોલાવું, ચા બા મેકાવું, બરોબર?
એવું. હા હા, મકા મકા હતા.
એવું એ અલે ડોશી, ઓ ડોશી, ચા બા મેકી હો. અલી ડોશી, અલે ચા બા મેલજો, પેલા ભાઈ આયા છે મારા ગબ્બર.
હો સા ચા મેલો પણ દેતા લગડતી નહીં.
વાંધો નહીં, તમે તમારા ચા બા મેલ દો હો.
હા હા, ચા મેલું.
સારું. હા હા હા, મારા જીવનમાં મારે તો ફાઈવજી ચા મેળા હે. એવું તાને તું જવું તો ફટફટ ચા મેલી ગયો,
તારા તો
ફટફટ.
ગેસ ઉપર મેલો ચા, ગેસ ઉપર મેલો.
મેલી એવું આવે ને.
અરે કૈલાલ, ચા માટે મશીન લાયા, શું કર્યું?
હવ પછી અલે તું ચા જોયો મારો?
બસ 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 બસ.
હે, ચા જોયો? આ ચમ ચોખ્ખો દેખાય ખબર હે?
હા હા,
આપડે સાઉથ, આપણો ચેવું આ દુબઈ નો ચા કહેવાય.
દુબઈ ને ચા કહેવાય ને.
આ દુબઈના ચામાં કેવું હોય ખબર હે?
હા
ઓ મો તમારે બધું ચોખ્ખું જ હોય. જો મિનરલ મિનરલ ચા કહેવાય.
હા,
દોરે શેકલી જાઓ ને.
ના ના, મિનરલ
તમારે દુબઈ તમારે લાલ્યો હતી તો છે દુબઈ ના એમ ને, ડાબા બનાવે એમ ને.
એ દુબઈ રાવ હવ ડાબરા બનાવે. હા, તાન તમે રોધો એટલે અમે ચા બા પીને આરામ કરીએ, બરોબર?
હા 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 હા.
હા જો હેડો.
હા કને
લેડો તાના ખેતરમાં જે ચોરી બોરી તમને બતાવું, પણ હજુ તમે ઘેર જો એટલે તમને વેન લેન છે, બરોબર?
તમારી ઈચ્છા કનેલા તે મેં દેતા હોય યાર, આપણે નાજી.
ના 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 યાર, આપણે તો ભાઈબંધી, આપણી ભાઈબંધી હું ના નહીં યાર, બરોબર?
હા હા, વાત સાચી મારા ભાઈ.
તા નહીં યાર, મારા તો ભાઈબંધીમાં હું કે જો આ ચોરી બરોબર, થોડી ચોરી વાઈ, થોડી મકાઈ વાઈ, થોડી મગફળી વાઈ, થોડા ઈંડા વાયા, થોડી તુવેર વાઈ, થોડો ડેટો વાયા, થોડો મરસો વાયા, થોડો ગવાર વાયા, થોડા વાલોર વાયા, થોડો કંકોરો વાયા, થોડી દૂધી વાઈ, થોડો મરસો વાયા.
હા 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 હા. ઓહો ઓ
તું તમે જોવો તો ભૂકા કાઢી ગયા આટલામાં આટલામાં આવડું જ છે, પણ ભૂકા કાઢી ગયા.
ઓહો, અરે રે કણ કાલા તમારી વાત ના થાય.
ના શીરાનું શાક ના થાય, ગબ્બર ભાઈ વાત ના થાય.
હા, વાત ના, હા વાત સાચી છે.
તાન હું કેતો કોઈ વેન લઈ ના જતો, હારી વાત.
હા, એવું હે?
હવ ખાલી આપણે બે જઈએ એટલા અને કો હવ હાય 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 હાય.
બે એમ ને મારું કનૈયાલાલ, તમારે તો મસ્ત જગ્યા હા, ઘર પર સારું બનાવ્યું.
હવ હવ જગ્યા સરસ છે ભાઈ, સરસ છે.
અમે આ તો હેતરમાં કંટાળી ગયો હો. હમ હમ કોરી વાય છે. ઓહો, બટાકા વાય, કડિયેટો વાય, મકાઈ વાય, હિંડા વાય, કોરી. હું મને સોરી જોઈને તમે તો બાવડું પેલું મફળીઓ વાય ઘરનો હોઈ જાય તો હમ હોઈ જાય. તાર હારો હમ તાર તો હારો. હા, સોરી વેની જાણ. અને હવે લાકડો હું ઉભો તો કે ડરો તો હું હા ઊભું કરી મેલી હો. મારા હા હું કરું? હમ હમ હારા હું હું મારા હા હમ હમ હા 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 મારી વાઈ હા ને એડો આય હું કરી હા ચાલી ગયેલો વાય છે ને. હમ
ઓહો હો હો, આ
ઓહો, અરે હું તો ગોળો પડી ગયો.
આય હાય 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 હાય.
તમારી ખેતી જોઈને મને
અલ્યા અલ્યા ખોર ખોરભા, અલ્યા દારૂ તો ઓછો પીયો, ગરમી કેટલી પર હ.
શાક કરવાનું. ઓ હમ અલ્યા મી ચો પીધી હજાર.
આહા હા, ખાટું શરીર હે.
હમ હમ
અને અમારા ખેતરોમાં હું તાકી રહ્યા હતા હે?
અરે ભાઈ, એ તો જતો હતો એમ થયું કે ભાઈ આ બધું કે થોડી શાકભાજી લેતો જાઉં.
એટલે લેટર ગવે એમ? ના ના, તમારે બાપ તો જોન નહીં આવ્યું.
હા, નતા કોને દોરાયું તું?
હા, ના ના, મારા હિતર હું તો જોતા નહીં ને ગબાટી ગાલે.
હમ અને અને આ કોણ છે બધું?
હા
મહેમાન આવ્યા છે બધું છે.
હા, એ માપે બોલ ને મનાય રાગે બોલ, દારૂ પીને આવે છે ને પાછો તાના તા.
હમ હમ દારૂ નહીં પીધું અમે તો પાણી પીધું, આ ગોળનું પાણી આવે.
ઓહો હો, તે ઈચો જો હ, ઈચો જો હ, કશું મેં મન ના હારા વાંધો ભાઈ મેં.
આ તમારા મહેમાન આવ્યા છે ને. અલ્યા મહેમાન આવ્યા છે ને, મને જય ભગવાન કરવા દો.
અલ્યા અલ્યા, આબડું આબડું.
અલ્યા તમે આબરૂની નહીં, જય ભગવાન કરવા દો મને.
અલ્યા, મારા જીવનું ઘેર બે ફોન આવીને આ તો લાય ડખો કરીને મેલે એવું લાગે
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
ખોલભા,
કોને.
અલ્યા
ઓ ખોલભા,
ઓ
ઓહો,
ખોલભા, ઓળખો મને?
ઓ બોલો બોલો. હા, તમે મારા જૂના ભાઈબંધ છો ભાઈ. બેહો બેહો બે.
ઓ તારી.
અરે હું નામ મારું ઓળખો મને?
હમ
મેં તો તમને ઓળખું.
હમ મને નોમ તો ભૂલી ગયો લ્યા. લે હું નોમ હમ
આ ખોલભા યાર, આટલું બધું ચેમ પણ?
અલ્યા, એ ગબ્બરભા,
હમ
હા,
આપી જો યાર.
હમ
એવું?
હવે મને ગમે તે કઈ હોય તે કાઢવું પડશે યાર.
હા,
હમ
હે, કોક કરો આઈડિયા.
કાઢવું પડે કોક આઈડિયા કરીએ એમ
હમ
હે, આઈડિયા બાઈડિયા કરો.
ને. માં હા હા, હું કેવું
ઓ
હમ બોલો.
કનૈયાલાલ,
હા,
હા
હા પોણી લાવો અને પગ પગ ધોઈ ગાલ લે આપણે.
ઉતરી જાય.
હવે ઉતરી જશે તે તો આવજો.
ઊભી. હમ
ખોલભા, ખોલભા, બોલો.
હા હા, બોલો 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 બોલો.
લો, હા હો, ઉતરી જાય, ઉતરી જાય.
ઓનથી ઓનથી દારૂ ઉતરી જાય લે એવું.
હા, થોડું મેઠું બેઠું લાવ્યો તો સારું હતું.
અલ્યા હું કરો છો? અલ્યા હું કરો છો ભાઈ?
હા હા,
ઓહો,
મારા હાના આ દારૂડિયાના પગ ધોવાના લે.
અલ્યા મેં દારૂ પીવાની કોઈક ભગતું વાત શું?
ઊભો થઈ ગયો ખોપા.
ખોલભા, ઓ ખોલભા,
મને મહિના હો હો
એ લે, મોઢું બુઢું ધોઈ નાખો
ઓ
જો
લે.
અલ્યા મને મહિના હો હો.
ઓહો તારી, ના ના, આટલો બધો દારૂ ના પી દેવાય તો.
હમ
લે રૂમાલ બુમાલ આલુ ગો.
અને એવું કહેતો,
અરે શું કહે છો?
જો તમે ભાઈબંધ ભલે રહ્યા હે, પણ મારી ચોરી હો હું જોતા નહીં હો.
વાહ, મને શાક કરવા તો હાલવી ભાઈ.
ના ના, ચોરી નહીં મળે હો તમે.
લે ખોલભા,
હા ભાઈ,
પેનથી.
બોલો ગબ્બર મજામાં ભાઈ?
હા હા, મજા મજા મજા.
વાહ, મારો ભાઈ ભાઈ.
હા હા,
હા, મારો સોરી ખવડાવજો તારે હું કરે કયો?
એવું
હા, સોરો ખાવું હો.
હે હા,
ના ના, મારું
કનૈયાલાલની સોરી યાર, હું તો મેં મન ગતિ આવ્યો
અલે મારું ભાઈબંધ એ તો
અરે
એવું ને.
મારું.
ભાઈબંધ તો હાચું માર બૈરું આવી જાય તો જોયા જેવી થઈ યાર.
હા હા
અલ્યા તમારા
એ કોણ
હા,
બૈરાને કહેજો.
ક્યાંથી આવ્યો?
અલે ગમતી હા, અલે આ કોનો બૈરો?
આ બારો કાઢો, આ ઓન બારો કાઢો, હે બારો કાઢો ને કાઢો બારો છે.
અલે અલે જો, અલે સોરી અલ્યા
અલી નહીં માર, કરી નહીં માર,
મારવા દે બારો
ભાઈ,
રવા દે કરે, રવા દે.
અલે થોડી સોરી આલી હોય તો હા અલ્લાહ કરાનો આવે લાટ્યો કર્યા ઈ ભાઈ તમે.
આવજો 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 હો, આવજો આવજો હો, આવજો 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 હો, આવજો આવજો.
હા અલી બાલી મને તોલી કબલા બોલ્યા તમારું આલુ થાલા ભલા તોલી કબલા.
સોના મના જતા રહો. આગાર આગાર અગાર અગાર.
હા મને પાવડાનો લીટો કરીને તમારું મારું નહીં થાય લ્યા.
હાર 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 લેવડો.
જબરું કામ કર્યું હોય પણ આવું કેમ થઈ ગયું?
હવ લ્યા, બહુ કંટાળા થઈ જાય ગુમો દારૂ ના. કશું વાંધો નહીં, કુટા હેડર માં તું ઊંઘ આવી હતી બરોબર.
એ
આ જાગરણ હતું ને તો ઉજાગરો છે, હેડો ઊંઘી જો હેડો.
હવે મારે ઊંઘવું હતું યાર.
હવે મેં પેલા મોસા મોડું તમે આમ ઊંઘો.
હા હા મારે રેડ હા ને.
હાર લે હેડો, ઊંઘી જવા દે હેડ ને.
એ ભગવાન રામ, લાઈટે નહીં.
તાર રાતી લાઈટ આવે પોણી પોણી વાળવા. આવો તને હેડો. આ હા હા હા.
હમ બધો હુઈ રહે ને ભાઈ. હમ બરોબર ઊંઘમાં હો. હમ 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 સંપલે કર લે રે. હમ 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 ડોડા લાયા ડોડા તો બેઠા ને. હું હમ હમ છોરી એકલી લીધે શું કરું? હમ છોકરા શું કરું? ચોરી એકલી વેણી જતી રહેવા દે હેડ. ચોરી વેણી નાહી જવું હોય બહાર ના.
મારા દીવનું ગબ્બર પાયા છે, હું કે છે આ સોરી વરી વેન્યા ને એમને ઘેર જવું હોય મોઢું ના થાય. આય હાય આય હાય હાય. તારી મારા ઘેર કોક આવ્યું લાગે. પગલો અહીંથી અલ્યા ચોરી નો જોઈ લે, પગલો તો ચોરી નો જોઈ.
અલ્યા લે સોરી કોણ વેની છે લે? અલ્યા આ બી ચોરી લે ગયા તો ઓહો, અલિયા વાપરું છું ની. અલિયા સોરી કોણ વેની છે લી?
ઓ હું ગોડે રાખું.
ઊભી આ આ ઊભી હા, પેલું બતાવી સોરી.
હો હો, કોણ એની જેવો ખાવા.
આ સોરી કોક બેની જો જગતમાં લે ગબ્બર ભા.
હા કનૈયાલાલ,
અલ્યા ભાઈ ગજબ થઈ ગયો યાર.
હા હા, કોણી એની સોરી બોરી
હે, આ કોક ચોરી થઈ ગઈ આપણા ખેતરમાં. હે,
ઊંઘવાનું ચો હતું તારે?
ઊંઘવાનું નતું બરોબર. સોરી એક વટે રોતી નહીં યાર, ચોર પડી જાય.
આ તો બહુ મને ઘેર આલવાની હતી સોરી તો પેલી તો
બહુ મને ગયા આટલી જ હતી આટલી.
હું શું કનૈયાલાલ?
અલ્યા સોરી માર ભાઈ પેલા અહીંથી કોક વેની ગઈ. તમને મેં કીધું પેલા આલુ ભાઈ બધીમાં મેં એક કામ કરવું પડે, સોરીનો સોર તો પકડવો પડે.
ઓ હા, સોરી જો તો પકડવું પડે યાર.
પકડી આ સોરી
હા
તમે તમારે એક કામ કરો,
નો ચોર ના
હા હા, એવું ને.
તમે ઘેર જો, ઓનો કોઈ રોની કરી નાખું, બરોબર? હવ
પેલા તો પેલા દાવડિયાને ત્યાં પૂછી આવજો.
એ ડાયરેક્ટ ના કહેવાય મારથી.
એવું
હવે મારા ગોમમાં બે જણો બે તો મારી રીતે કરે બધું.
એવું ને.
હવ તમ તો આવજો તાનો, અને બીજી વાટી સોરી આલે હો.
હા તો આવજો તા. હા ને, આવજો. એ હા મારા ભાઈ, મારી છત્રી જમેલી હે.
આવજો.
સોરી વાળા તો
હું તો જેટલી
હું જેમનો જેમ કાઢે આખું હોય તારો.
ઠૂસ ઠૂસ કરી નાખું, પકડાઈ જાય તો.
આ સોરી તો બહુ મને ઘેર પેલી આલવાની હતી.
હાય કબર કબર ભાઈ, આવજો તાન હો.
હું તો ઘણું આશા હતી કનૈયાલાલના તો જતો, મેં કહ્યું ચોરી બોરી મળશે, પણ મારા કનૈયાલ કેવી ભીડ પડી, કોક ચોર પડ્યા, ખેતરમાંથી ચોરી વેણી ગયા. અરે રે ભગવાન, મારા કનૈયા હમું જોજે તું. હા હું થઈ ગયું.
હા આવજો આવજો હો ભાઈ, આવજો આવજો.
હા કનૈયાલાલ, ભગવાનને તો દુઆ કરું તારો ચોર તને મને આ હે આપજો.
ના ના ચોરીમાં તો હું પણ આ તો કાલ ચેરી કોક મોટું લઈ જાય
ના ના ના, કાલે ઘેરથી યાર બીજું કોક લઈ જાય તો આપડે.
આ દરવાજો.
આવજો તાર.
હા આવજો આવજો હો ભાઈ.
હા એ હા ભાઈ.
એ સારું કરશે. આ ચોરને તો હું પકડી, આ ચોરને તો હું પકડે પછી મારે. તું તારજો કોક કરવું પડે, કોક કરવું પડે. હા એક આઈડિયા આઈડિયા લેહેડો તારા. અલ્યા રસ્તામાં કોક આવો ને પૂછવું પડે, ઓને પૂછવું પડે.
હેતર વેતરમાં જોઈ દે ને કપા બપા કેવા છે.
એ ઓ ભાઈ, ઓહો અલ્યા હું તો નોમે ભૂલી ગયો યાર.
ઓ કનૈયાલાલ, શું થયું? મારું નામ ભૂલી ગયા?
હા ભૂલી ગયો મારે યાર, મને મગજ ફરજું બે જણ. શું થયું? શું નામ હતું આપણે?
હું નામ હતું
તમે યાર પેલી સાઈડ એટલે ભૂલી જવાય. શું નામ હતું?
મેં એ ભૂલી જોઈ, એ ભૂલી ગયો.
હે અરે ના શંક તો નહીં કે?
હા કોણ સંગ?
હા કોણ શંખ હો?
હવ હા, હું કેતા
હા એ કોણ ભા? હું કહેતો આઈડિયા કરી પણ પકડવો તો પડે ને ચોર. હું કહેતો અલે આ સોરી બોરી ખાવી હે?
હું કેતા સોરી, હાલો તો ખાઈએ, અમારે નહીં ભાઈ.
હવે એવું એમ ને? એટલે મેં કીધું યાર મને એવું હતું કે જે આવે ને ના દે, કીધું સોરી.
એવું એમ તો હાલો તો ખાઈએ.
હવે તાન તો તું એ સોરી ને લીધી એમ ને?
ના ભાઈ, અમે તો હું લેવા લેવ.
એવું હોય એમ ને? હા તો કશું નહીં, તો ખાલી ક્યાં થઈ એમાં પથ્થોરી આવે
હા, અરે આ મારા કનૈયાલાલ
તા નહીં યાર, એ તો મારે ચોર પકડવો એટલે.
એવું સોરી થઈ ગઈ,
હવે સોરીમાં સોરી થઈ ગઈ. હા એટલે મેં કીધું આ તો થોડો ગોળ નાખું તો પકડાય, બકરી ડબ્બામાં આવે.
એવું થયું છે એ વાત કનૈયાલાલ યાર, હું તો ચોરી ના કરું,
ના ના, મને વિશ્વાસ હતો કે તમે નહીં હોય.
હું તો ભગવાન નો માણસ.
હા હા, લેવડો આવજો તાર હો.
હાર મુઈ કપાસ જોતા આવું તાન.
હા, કપા જોતા આવો, જોતા આવો.
હો હાર આવજો તાન.
હા, અલ્યા હું તો આને ચોર ગણ્યો તો, પણ આ ચોર નહીં હો, બીજાને જોવું પડે, બીજાને બીજો કોક ચોર હે એવું લાગે. હ હા, હેડો. ખબર અલી?
હા
ના ના, આ પેલા ભાઈ હતા ને નાર ભાઈ, એ તો સોરી નહીં લીધી, પણ આ બીજો કોક કોઈ કન્યા કરે ને તો પૂછ જોઈએ.
હા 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 હા
હે હવ પૂછ તો પૂછ જોઈએ.
હા
તાને તાના સોરી ચોર તો પકડવો પડે ને.
પકડવું પડે
અલી પેલો દારૂડિયો વર્યો હે, આ આ દાર આ દારૂડિયો કોને પૂછજો હો.
હા એને પૂછી દો,
એ ઉતરી જલી કઈ ના.
એ ભાઈ, શું છે લે ભાઈ?
ના ના, અલ્યા ચોકન લે હો.
એ આ થોડો વિલા સરસ કંકોડો નો ગોલો વેણવા જવું હે.
અલ્યા ઓને શાકભાજી નો દાઢ નો હવા જ લાગે એટલે આવું તો નહીં હોય ને.
કંકોડો નો ગોલો ખાવા.
ઓને પૂછજો હેડ.
હા હા, હું શું ક્યાં છો?
આમ આમ જ આવજો. અલ્યા આ તમે એક દિવસ કે સોરી ખવડાવ તો યાર, હું તો પછી રાતે ખબર પડી કીધું ઓ સોરી બોરી ખવડાવ તો સારું કીધું. વેન જઈ હોય વેન જો.
અ હું શું કે છું, મને કોરું શાક ઓછું ફાવે.
હું કે હો? ઓ તારી, અલ્યા કોરું ચેક નહીં ભાવતું. ઓ
ના, મને આ વાલોડ્યો, આ ગવાર, આ સોરી, આ બધું ઓછું ફાવે છે મને.
બરોબર. અલ્યા મારા દેવનું આવો તો ગુલટી મારી લીધી હો, બીજું કોક કરવું પડે એવું એમ ને.
હા, હું પણ ગોલોનું શાક કોરું ખાઉં હો. હા,
અલ્યા મેં એવું કેતો, અલ્યા વેની જો કપાસ મને ખોટું લાગે યાર માર ભાઈ.
પણ તમે ખવડાવો તો ખાઈએ.
હે એવું ના, મેં કીધું આ તો યાર તમે તો યાર વેની જો તો ઘર ના ખરા ને, વેની જો તો ચાલે યાર.
હા, કાલે જ ખાધી હતી સોરી, એટલે આજ તો નહીં લેવી.
એટલે કાલે ચોટ લાયા હતા લે. હે સોરી તો ગમો ચેન બધી ચોથી ખાધી હતી લે.
અમે શું કેવું, એ મેં તો ગોલો લેવા જતો હતો.
હું કે હો? ના ના ના, આ સોરી ના ના
ના ના, એટલે મેં કીધું તો પેલું આગળ તને કહ્યું ને તમે એ એ હું હું ના ના હું ના કે હું ના, પણ હું ક્યાં હતા ભાઈ?
ના, ઉભરા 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 ઉભરા. ના ના, કશું અંદર અંદર અંદર
મને મોય હું કા લઈ ગયો તમે?
એમ નહીં,
હું અરે નો મારું
એને પકડી લો.
એટલે સોરી બેન આલું તેમ આ તો ના, મારા તમને સોરી આલવી છે.
છે. ના, મારે મુહાન મને ડોક્ટર ના પાડી સોરી ખાવાની.
અરે ડોક્ટર સોરી કાન ના પડી, મારા મારા તમને સોરી આલવી છે.
મને રાજુભાઈ ના પાડી સોરી ખાવાની.
મારા તમને સોરી આલવી.
એટલે હું કોરું શાક નહીં ખાતો.
એ આપણે સોરી આલવી જ છે ને.
હા, હું કોરું શાક નહીં ખાતો
હા, હાલવાની સોરી તો
ના ના, અલે આ મારા ભાઈ તને ખોટું લાગ્યું.
તને. એટલે આ સોરી તો મને બહુ તેલવાળી પડી.
સોરી તો ખાઈ જવા સારી
હેલ્યા અલે જબો કે
ના
ખાવાઈ જાય
તમે.
ના, સોરી સોરી ખાવી જ છે ને આપણે.
સોરી.
હા,
શરમ હું રાખો, લઈ લો ખેડો પેન લ્યો. શું થયું? ના ના, લઈ જવો જો નહીં યાર તમારે આપણે ઘર.
કાલે ખાધી છે એટલે આજ નહીં ખાવી ભાઈ.
અરે કાલે ચોટ લાયા હતા પણ?
ક્યાંથી લાયા હતા કાલે?
એ તો બજારમાં લાવ્યો હતો.
ના ના, બજારમાં ચોટ લાયા હતા સોરી.
હા,
હા સાચું કયો, ચોટ લાયા હતા? તમારે હાલવાની જ છે, બીજી વેન લો.
કયા કયા
આવ કયો કયો
કેજો કે તે
હસતું કાજા
સાચું કહી દે.
હાચું
કોમાંથી લઈ જતો.
ઓ તારી, જોયું ને, આ ચોર હતો.
મારો
તું ચાલ, મી જો
મારો
ના ના, તું સોરી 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 મારા.
મહેમાન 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 હાકો નાખી સોરી થઈ ગયો, સોરી જેવો કરી નાખો, સોરી થઈ ગયો.
સોરી નહીં ગાલ કરો. અરે સોરી નહીં ગાલ કરો. સોરી.
દંડો દંડો લાગ, ઊભો રાખ. ના ના, સોરી થઈ ગયો. હા, જોયું ને? હાય હાય હાય, કાઢી ગયા લઈને ગાભા કાને હું કહેતા હતા
હા ઓકે
ખાવા બાવાનું બના હતા.
બોલી જો.
ભાઈઓ, અમે અમારા ભાઈઓ છીએ, આ તખુભા, આ પાથીજી, આ ગબ્બરસિંહ, આ વિષ્ણુ નામ મુકેડી. તો અમે અમારો આજ એક બીજો comedy video આજ બનાવ્યો છે. તો અમારી દેશી બોય દેશી છોરા બસો બાય વિચારાને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનો ભાઈઓ સુધી ફેરવાજો. અમારા તમારા સપોર્ટની જરૂર છે. અમારી ચેનલ અત્યારે આવડી છે અને મોટી થતો વાર નહીં લાગે.
આવડી કરવાની આવડી.
હા, એવડી મોટી કરવાની. હા, તો બધા કહો છું સપોર્ટ કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરતા રહેજો. અને બસ,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.